માંગરોળ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બગસરા તાલુકાના જૂના ઝાંઝરિયા ગામની પ્રાથમિક શાળાના આચાર્યને ન્યાયિક તપાસ માટે મામલતદાર માંગરોળને આવેદનપત્ર પાઠવ્યું છે. જી હા, અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના જૂના ઝાંઝરિયા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દિવ્યાંગત કાંતિભાઈ ચૌહાણ દ્વારા આપઘાત કરવામાં આવ્યું છે. અગાઉ તેમણે વીડિયો દ્વારા જે ખુદ બોલી રહ્યા છે અને જે વ્યક્તિઓના નામો પણ આપવામાં આવ્યા છે તે વિષયને ધ્યાનમાં રાખીને અનુસૂચિત જાતિ સમાજના કર્મચારી પર જે માનસિક ત્રાસ આપવામાં આવ્યું છે, જેને કારણે પોતાની જિંદગી ટૂંકાવી પડી છે. જાતિવાદી માનસ અટકાવવા માટે ભારત સરકારે ગૃહ વિભાગે નક્કર તપાસ કરાવી જેમના નામ આપવામાં આવ્યા છે તેમની સામે તપાસ કરી સત્ય ઉજાગર કરી દોષિતોને કડકમાં કડક સજા કરવામાં આવે તે માટે માંગરોળ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે રોષપૂર્વક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.